ચાલો હવે સ્વાધ્યાયનો છઠ્ઠો દાખલો જોઈએ કે એ પણ આપણે ભૂલ સુધારણા વાળો છે. ભૂલ સુધારવામાં કઈ ભૂલ છે? તો કે ભાઈ નફાની ખોટી વહેંચણી થઈ ગઈ. તો પેલા ભાગીદારના નામ લખીએ કે ભાગીદાર શીલા, પછી સુરભી અને સંકેત. એના પછી તો કે ભાઈ નફો, પેઢીનો નફો થયો 1,35,000. પછી સાચું પ્રમાણ હતું તો કે ભાઈ 3:2:3 ના મુજબ વહેંચવાનું હતું. સાચું પ્રમાણ 3:2:3. આ પ્રમાણે વહેંચવાને બદલે આપણે શું કરી દીધું? તો કે ભૂલથી, જો આ ભૂલથી શબ્દ લખ્યો હોય ને, એ ભૂલથી શબ્દ છે એ ખોટું પ્રમાણ હશે હંમેશા. શું હશે? ખોટું. તો 2:1:3 ભૂલથી અથવા તો ખોટું પ્રમાણ. તો ખોટા પ્રમાણમાં કેટલું છે? તો કે 2:1:3. હવે આપણે ભૂલ સુધારવાની છે, તો ભૂલ સુધારવા માટે મૂડી ખાતે કઈ અસર આપવી પડશે? તો એના માટે આપણે જોઈએ, સૌપ્રથમ આપણે શું કરીએ? તો કે કોષ્ટક બનાવીએ ભૂલ સુધારણા માટે. વિગત, શીલા, સુરભી અને સંકેત. હવે શું કરશું? તો કે પહેલા તો સાચી વહેંચણી અને એમાંથી માઇનસ કરશું ખોટી વહેંચણી. હવે પેઢીનો નફો છે 1,35,000. સાચી વહેંચણી કયા પ્રમાણે થાય? તો કે સાચા પ્રમાણે, એટલે 3:2:3, 3 ને 3 6 ને 2 8. ખોટી વહેંચણી માટે 2:1:3, તો કેટલા થાય? 3 ને 2 5 ને 1 6. હવે નફાની વહેંચણીનું સૂત્ર શું યાદ રાખવાનું આપણે? તો કે નફો ગુણ્યા પ્રમાણ અને ના છેદમાં કુલ પ્રમાણ. તો શીલા માટે આપણે સાચી વહેંચણી કરીએ તો નફો છે 1,35,000, તો 1,35,000 ગુણ્યા શીલાનું પ્રમાણ છે 3 અને ભાંગ્યા 3 ને 3 6 ને 2 8, તો ભાંગ્યા 8 કેટલા થયા?
50,625. 25.
50,625. હવે એવી રીતે 1,35,000 ગુણ્યા 2 ભાંગ્યા 8
33,750.
33,750. પછી એ જ રીતે 1,35,000 ગુણ્યા 3 ભાંગ્યા 8 એટલે પાછા 50,625 થઈ ગયું. હવે ખોટી વહેંચણી કરીએ તો 3 ને 2 5 ને 1 6, તો 1,35,000 ગુણ્યા 2 ભાંગ્યા 6
45.
45,000. ત્યાર પછી 1,35,000 ગુણ્યા 1 ભાંગ્યા 6.
45.
હે પાછા 45 થોડા આવે.
45.
1,35,000 ગુણ્યા 2 ભાંગ્યા 6 તો કેટલા આવ્યા?
બે
પેલા 2 છે ને,
છ ને
હા, ભાંગ્યા 6.
45.
એના પછી તો કે ભાઈ 1,35,000 ગુણ્યા 1 ભાંગ્યા 6 22,500 અને 1,35,000 ગુણ્યા 3 ભાંગ્યા 6 એટલે આવશે 67,500. Ready, complete. હવે આપણે શું કરવાનું કે આની બાદબાકી કરીએ કે સાચા પ્રમાણમાંથી ખોટું પ્રમાણ બાદ કરીએ. તો આપવાના હતા 50,625 અને આપ્યા તો કે 45,000. તો હજી આપણે ચૂકવવાના બાકી રહેશે કેટલા? તો તફાવત આવશે, અહીં કેવો આવ્યો? પ્લસ 5,625. એના પછી સુરભી 33,750 દેવાના હતા અને આપ્યા 22,500,
11,250.
11,250 પ્લસમાં. હવે સંકેતને 50,625 દેવાના હતા અને આપી દીધા 67,500,
માઇનસ 16,875.
16,875. હવે જો આ બે રકમ પ્લસ આવી, તો હવે આ બેનો સરવાળો કર એટલે આ 16,875 થઈ જશે. તો 11,250 વત્તા 5,625, 11,250
હજાર.
વત્તા 5,625 એટલે બેનો સરવાળો હંમેશા 16,875 થઈ ગયો.
હા.
રેડી. હવે શું કરવાનું? આગલા દાખલામાં કર્યું તો એ રીતે પ્લસ આવે તો જમા, જમા અને માઇનસ આવ્યું તો ઉધાર.
જમા. ઉધાર.
આ એક વસ્તુ આપણે યાદ રાખવાની છે. પછી તો કે આપણે આમ નોંધ લખીએ, ભૂલ સુધારણા નોંધ. એના માટે આમ નોંધના ખાના તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. હવે એમાં આગળ શું? તો કે ભાઈ પેલા ઉધાર લેવાનું હંમેશા. તો સંકેત એક જ છે, તો સંકેતના મૂડી ખાતે ઉધાર કેટલા? 16,875. તે શીલા અને સુરભી લખીએ તો શીલાના મૂડી ખાતે કેટલા લેવાના? તો કે શીલાના બોક્સમાં છે 5625. તે સુરભી, તો સુરભીના મૂડી ખાતે
કઈ કિંમત માટે આપેલ બહુપદી 0 થાય તો બરાબર 0 લઈ લો. માઇનસ
22 આ 11,250 આ રકમ લેવાની, તફાવતની રકમ હોય એ. થઈ ગયું. હવે બાબત જે આપી દઈએ. બાબત જે નફાની
એવી કિંમત મેળવીએ કે જ્યાં x ની કિંમત મેળવી છે આપણે એવી
ખોટી વહેંચણી શું કર્યું આપણે? તો કે સુધારી, તો સુધારી તેના.
0 થઈ જાય. તો આ x એ કિંમતને શું કહેવાય? આપણે બહુપદીનું શું કહેવાય?
ઓકે, રેડી.
શૂન્ય કહેવાય.
આવી રીતે કરવું પડે.
આપણે
પછી આનું બોક્સ બનાવી નાખવાનું. આ આમના બોક્સ બનાવી ખાના બનાવી નાખવાના.
એક દાખલો.